ગઈકાલે નવસારી વિજલપોર નગરપાલિકાને મહાનગરપાલિકાનું બિરુદ મળ્યું મળ્યું છે, એ બદલ નવસારી અ, જિલ્લાને અ, શુભેચ્છાઓ અને ખાસ તો નવસારી અ, ગુજરાત રાજ્યના જે આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકાનું બિરદું પ્રાપ્ત કરવામાં અ, એમનો જેટલો હિસ્સો છે તેની સાથે સાથે અમારા નવસારી જિલ્લાના જે ધારાસભ્યશ્રી છે, આરસી પટેલ સાહેબ છે, અ, પિયુષભાઈ દેસાઈ સાહેબ છે જે માજી એમએલએ હતા, હાલના અમારા રાકેશભાઈ દેસાઈ છે, તેમજ નરેશભાઈ પટેલ છે અને અમારા જિલ્લાના જે પ્રમુખ છે અ, ભુરાલાલ શાહ, એ તમામનો આ તબક્કે ખૂબ આભાર માનું છું કે નવસારી નગરપાલિકાને જે નગરપાલિકાથી મહાનગરપાલિકા સુધી જે લઈ જવાની રાહ હતી એમાં એમણે ખભે ખભે મિલાવીને કામ કર્યું, જેથી કરીને આ બિરદું નવસારી નગરપાલિકાને પ્રાપ્ત થયું છે. મુખ્યત્વે નવસારીની અંદર મહાનગરપાલિકા બનવાથી જે રોડ રસ્તાની તકલીફો છે, જે રસ્તા સાંકડા છે, શહેરની અંદર જે ટ્રાફિકનું જે અ, તકલીફો છે, ટ્રાફિક ખૂબ થાય છે, તો એ ટ્રાફિકોમાં નિયમોની અંદર હળવાશ થશે, ટ્રાફિક નિયંત્રણ સચવાશે અને જે અ, જે ગ્રાન્ટની વાત કરીએ તો ગ્રાન્ટમાં કેન્દ્ર શાસિત ગ્રાન્ટો મળશે, જેથી કરીને શહેરનો વિકાસ ચોક્કસથી થશે એવી મને આશા છે.